અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતના પાલભાઠા ખાતે ક્રિકેટ ગ્રાઉન્ડ પર બનાવાયેલા રૂમમાં રાત્રિના સમયે ઊંઘી રહેલા 3 સિનિયર સિટીઝનના જનરેટરના ધુમાડાના કારણે ગૂંગળામણના કારણે મોત નીપજ્યું હોવાની આશંકા સાથે પોલીસે તપાસ હાથ ધરી છે. સુરતના પાલભાઠા ખાતે કરુણાંતિક સર્જાતી વાત એમ છે કે સુરતના ભાટા ગામ ખાતે આવેલા ક્રિકેટ ગ્રાઉન્ડના રૂમમાં રાત્રિના સમયે 3 સિનિયર સિટીઝન, જેમાં 56 વર્ષીય બાલુભાઈ પટેલ તથા 60 વર્ષીય વેદાબેન પટેલ અને 77 વર્ષીય સીતાબેન પટેલ ઊંઘતા હતા. તેઓના પરિવારજનો સવારે પહોંચતા ત્રણેય મૃત હાલતમાં મળ્યા હતા. તો પ્રાથમિક દ્રષ્ટિએ રૂમમાં જનરેટર ચાલુ રહી જતા ધુમાડો રૂમમાં ફેલાઈ જતા ત્રણેયના મોત નીપજ્યા હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. જોકે હાલ પોલીસે સ્થળે દોડી જઈ એફએલએલની મદદથી ત્રણેયના મોતના કારણની તપાસ શરૂ કરી છે. સાથે ત્રણેયના મૃતદેહ પીએમ માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી અપાયા છે. તો પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ ત્રણેયના મોતનું સાચું કારણ સામે આવશે.
આજરોજ સવારે પાલ પોલીસ સ્ટેશનને પીસીઆરને જાણકારી મળી કે અહીંયા એક રૂમમાં 3 જણા મરણ ગયેલ છે. એટલે તે પોલીસે સ્થળ તપાસ કરી છે અને એમાં 108 આવીને તેમને સ્થળ પર મરણ જાહેર કરેલ હતા. અમે પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળેલ છે કે જે રૂમમાં સૂતા હતા ત્યાં એટલો નાનો જનરેટરનો ઉપયોગ કરેલ છે, જે જનરેટરના ધુમાડાના કારણે પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાવે છે કે ગુંગળામણથી મરણ ગયેલ છે. તેમ છતાં એફએસએલ અને પીએમ રિપોર્ટ આવ્યા બાદ ચોક્કસ મૃત્યુનું કારણ જણાવી શકીશું. અત્યારે એક બાલુભાઈ કચરાભાઈ પટેલ છે અને એમના બે લેડીઝ રિલેટિવ છે, તે અહીંયા કાલે આવેલા હતા. તેઓ એક જ રૂમમાં સૂતા હતા, તેઓ 3 મરણ ગયેલ છે.
મારું નામ સુનિલભાઈ બાલુભાઈ દોરિયા નામ છે અને મારા ફાધર અને મારી માસી અને દાદી અપ થઈ ગયા છે. સવારમાં મેં વહેલો ઉઠ્યો તો મારા પપ્પાને ઉઠાડવાની મેં કોશિશ કરી પણ ઉઠ્યા નહીં, તો મને બીક લાગી કે અચાનક મને રડવું આવી ગયું. તો હું બધાને મેચ રમવા આવલા એમને જાણ જણાવી કે ભાઈ, તમે અહીંયા આવો, અહીંયા આવીને એ ભાઈ લોકોએ જાણ જણાવી કે 108 અને પોલીસવાળાને જાણ કરી દીધી.